આજના મોબાઈલના જમાનામાં લુપ્ત થતી જાદુગરની કળા આજે પણ જીવંત છે. પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકા ખાતે જાદુગર શહેનશાહ દ્વારા જાદુગરના ખેલ દેખાડવામાં આવી રહ્યા છે. જોકે મનોરંજનની કળા ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે. જાદુગરના કલાકારો દ્વારા પોતાનું ગુજરાન ચલાવવા માટે ગમે તે રીતે વધતી જતી મોંઘવારીની સામે સંઘર્ષ કરીને આ મનોરંજનની કળાને જીવંત રાખી છે. આ કળાને હવે નિહાળવા દર્શકો ઓછા થઈ રહ્યા છે. વર્ષો પહેલા જાદુગરનો ખેલ જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હતા. જોકે સમય જતા એટલે કે હાલમાં જાદુગરનો ખેલ જોવા માટે લોકોનો ઉત્સાહ ઘટી રહ્યો છે, સાથે જ દર્શકો પણ ઓછા થઈ રહ્યા છે. આ જાદુગર માટે જગ્યા પણ ભાડે નથી મળતી અને મળે છે તો ભાડા વધારે હોય છે. હાલમાં જાદુગરની સાથે સ્ટાફ પણ હોય છે. સાથે જાદુગર પોતે શો દરમિયાન અંધશ્રદ્ધા દૂર કરવા તેમજ બેટી બચાવો સહિતના મેસેજો પણ આપી લોકજાગૃતિના સંદેશાઓ લોકો સુધી પહોંચાડે છે. જાદુગર શહેનશાહ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે પિસ્તાલીસ વર્ષથી હું જાદુગર છું. જાદુની દુનિયામાં અમે લોકો પબ્લિકને જાગૃત કરવા માટે તંત્ર મંત્ર નથી કરતા. અમારી પાસે કલા છે. રૂપિયાનો વરસાદ થતો હોય તો અમારે ગામે ગામ ફરવું પડે નહીં. આ તો એક કલા છે. પાખંડી અને લેભાગુ લોકોથી બચે અને તાંત્રિક મેલી વિદ્યા એવું કશું હોતું નથી. જો કોઈ સાબિત કરી દેખાડે તો પાંચ લાખ રૂપિયા ઇનામ આપીશ. અમારા દ્વારા અંધશ્રદ્ધા દૂર કરવા તેમજ સ્વચ્છતા અને બેટી બચાવો બેટી પઢાઓનો સંદેશ અમારા શો દરમિયાન લોકો સુધી પહોંચાડીએ છીએ. મારી સરકાર પાસે એક જ આશા છે કે મનોરંજન પૂરું પાડતા કલાકારોને જોઈએ એટલી મદદ કરે અને સહાય તેમજ સરકારી જગ્યામાં ભાડામાં રાહત આપવામાં આવે. આટલી મોંઘવારીમાં ત્રીસથી ચાલીસ લોકોનો સ્ટાફ હોય એમનો પગાર કરવો પણ અમુક વખતે મુશ્કેલ બની જાય છે. જાદુગરના ખેલ દેખાડતા જાદુગરો સહિત કલાકારોનું જીવન નિર્વાહ વધતી મોંઘવારી વચ્ચે મુશ્કેલીરૂપ બની ગયું છે. આ જાદુગરના કલાકારો હસતા ચહેરે લોકોને મનોરંજન પૂરું પાડતા હોય છે. રાજ્ય સરકાર દ્વારા લુપ્ત થતી કળાને જીવિત રાખવા માટે જાદુગર અને સરઘસ સહિતના કલાકારોના મદદે આવશે કે નહીં એ જોવું બની રહ્યું.
નમસ્કાર, મારું નામ જાદુ સમ્રાટ શહેનશાહ. આજે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી જાદુના અંદર સંકળાયેલા છે. આજે અમારી આ છઠ્ઠી પેઢી છે જાદુની દુનિયામાં અને લોક જાગૃતિના કાર્યક્રમો કરી રહ્યા છે. અંધશ્રદ્ધા, વહેમો, વ્યસન મુક્તિ, બેટી બચાવ, કોમી એકતા, સ્વસ્થ ભારત અભિયાન, જે અત્યારે આપણા સમાજમાં કુરિવાજો છે એને દૂર કરવાનો અમારો કાર્યક્રમનો હેતુ છે. અને બીજા નંબરમાં કે સરકાર તરફથી બધી જાતનો સાથ સહકાર તો કલાકારોને મળે જ છે, હું એમ નથી કહેતો કે નથી મળતો, પરંતુ સરકાર અમારા કલાકારોની સામે આજે કોરોના કાળ જેવી ભયંકરમાં ભયંકર બીમારી ગઈ, બે ત્રણ વર્ષથી અમારી બધી આ કલા બધી હવે લુપ્ત થવાના આરે આવી ગઈ છે, તો સરકાર અમને અંદર સાથ સહકાર આપે તો અમારી અપેક્ષા છે, આશા છે કે અમને સરકાર તરફથી ટોકન ભાડામાં હોલ મળી જાય, લાઇટ બિલ પણ વ્યાજબી કરી આપે, લાયસન્સની અંદર તાત્કાલિક ઝડપી જાય એટલે લાયસન્સનું કામકાજ કામગીરી થઈ જાય અને તાત્કાલિક અમારો પ્રોગ્રામ ગામો ગામમાં શરૂઆત થાય, અને એ અમારી રજૂઆત છે. બીજા નંબરમાં કે જે અમારા સ્ટેજ ઉપર અમે દુનિયાની અલૌકિક વસ્તુ બતાવી છે. રોજ મારી પાસે કાંઈક ના કાંઈક નવીનતા હોય છે, કોઈ ના કોઈ વસ્તુ હોય છે. આજે સરકાર કરોડો અબજો રૂપિયા દઈને જાગૃત કરી રહી છે પબ્લિકને, ત્યારે આજે પણ અમે એક કલાકાર છે અને અમારા કલાકાર દ્વારા આજે પબ્લિકને જે જાગૃત, લાઈવ જાગૃત કરી રહ્યા છે કે ખરેખરમાં દુનિયામાં જાદુ, મંત્ર, તંત્ર, મેલીવિદ્યા, હિપ્નોટાઇઝ, સંમોહન વિદ્યા, સાયકોફેક, યોગા, તાટક વિદ્યા, તાંત્રિક વિદ્યા, આવી કોઈ વસ્તુ નથી. કોઈ પણ માઈનો લાલ એમ કહેતો હોય કે હું જાદુ, મંત્ર, તંત્ર યા મેલી વિદ્યા જાણું છું, તો એને અમારી સામે લાવજો, એને શહેનશાહ તરફથી પાંચ લાખ રૂપિયા નગદ એને ઇનામ મળશે. તો આવા પાખંડી લોકોથી, લેભાગો લોકોથી ક્યારે પણ આપણે પબ્લિક પબ્લિક જાગૃત થઈને રહે, કોઈ ઠેકાણે છેતરાય નહીં, એની માટેનું મારું એક પ્રયત્ન છે. અને જાદુની કલા આજે શહેરા શહેરની અંદર ઘણા ટાઈમથી અમારા પ્રોગ્રામો, કાર્યક્રમો આયોજન કર્યું છે, ચાલી રહ્યા છે પ્રોગ્રામો. તો એની અંદર સરકાર તરફથી બધી રીતનો સાથ સહકાર મળે એવી અપેક્ષા સાથે જાદુ સમ્રાટ શહેનશાહભાઈ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છે.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.